પાટણ કોલેજમાં રેગિંગના મુદ્દે ધ્રાંગધ્રા તાલુકા સર્વ સમાજના ભાઈઓ તથા બહેનોએ આપ્યું આવેદનપત્ર. જેસડા ગામનો યુવાન પાટણની કોલેજમાં એન્ટી રેગિંગના કારણે મૃત્યુ પામતા સમગ્ર ગુજરાતમાં શિક્ષણને દાગ લાગ્યો છે. એન્ટી રેગિંગ કરનારા તમામને કડકમાં કડક સજા થાય તથા આવનારા દિવસોમાં કોઈ નિર્દોષ વિદ્યાર્થીઓ ભોગ ન બને તેવી માંગ કરાઈ છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના જેસડા ગામના નટવરભાઈ રાઘવજીભાઈ મેથાણિયાનો પુત્ર અનિલભાઈ નટવરભાઈ મેથાણિયા, જે અભ્યાસમાં હર હંમેશ ઉજ્જવળ કારકિર્દી સાથે સાયન્સ તથા નીટ જેવી પરીક્ષામાં પ્રથમ ટ્રાયમાં ઉત્તીર્ણ બનેલ, ઉજ્જવળ ભવિષ્ય ઉચ્ચ શિક્ષણ માટે પાટણના ધારપુરની જીએમઈઆરએસ કોલેજમાં દાખલ થયેલ. મેથાણિયા પરિવાર તથા આવેદનપત્ર મુજબ મળતી વિગતો અનુસાર તારીખ 16 નવેમ્બર 2024ના રોજ બોયઝ હોસ્ટેલમાં વિદ્યાર્થી સાથે અંદાજિત 15 જેટલા સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા એન્ટી રેગિંગ કરવામાં આવેલ હોય અને માનસિક ત્રાસ તથા શારીરિક ત્રાસના કારણે અનિલભાઈને ચક્કર આવતા તેમનું મોત નીપજ્યું હતું. હાલ પોલીસ સમગ્ર ઘટના સામે 15 જેટલા વિદ્યાર્થીઓ સામે ગુનો રજીસ્ટર કરી કાર્યવાહી કરી રહી છે. ત્યારે સમગ્ર ધ્રાંગધ્રા તાલુકાના સર્વ સમાજ તથા આગેવાનો, ધારાસભ્ય, રાજકીય આગેવાનો સહિત ધ્રાંગધ્રા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને માંગ કરી કે ભોગ બનનાર વિદ્યાર્થી સ્વર્ગીય અનિલભાઈ નટવરભાઈ મેથાણિયા સાથે બનેલ એન્ટી રેગિંગ ફરી કોઈ નિર્દોષ વિદ્યાર્થીઓ સાથે ન બને અને આવું કૃત્ય કરનાર તમામ સિનિયર વિદ્યાર્થીઓ સામે કડકમાં કડક કાર્યવાહી સાથે આકરી સજા થાય તેવી માંગ સાથે મૌન રેલી કાઢી સ્વર્ગીય અનિલભાઈ નટવરભાઈ મેથાણીયાને શ્રદ્ધાંજલિ આપી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
એટલા બધા સભ્યો, 15 સભ્યો કે 17, 20 સભ્યો, જે પ્રમાણે સંખ્યા એ પ્રમાણે બધું કાયદાઓ હોય છે. એટલે કે ઓળખાણ, જે નવા વિદ્યાર્થીઓ આવ્યા હોય એને જૂના વિદ્યાર્થીઓ ઇન્ટ્રો માટે બોલાવે. હું જાણું છું ત્યાં સુધી ઇન્ટ્રો માટે બોલાવવા માટે કોઈ ખાનગી બોલાવી ના શકે.
મારું નામ ગૌતમ મેથાણીયા. હું અનિલનો કાકાનો દીકરો ભાઈ થાઉં. આજે અનિલ જોડે જે આખો બનાવ બનેલો છે રેગિંગનો, જીમર્સ આપણે ધારપુર મેડિકલ કોલેજ પાટણ, એના રિગાર્ડિંગ કોલેજે એની તરફથી જે એફઆઈઆર નોંધી અને 15 સ્ટુડન્ટોને પોલીસે તાત્કાલિક એમની અંડરમાં લઈ અને કોર્ટમાં હાજર કરી અને અત્યારે હવે એમને જ્યુડિશિયલ કસ્ટડીમાં લીધા છે. તો હવે અમારી માંગ એવી છે કે એ લોકોને ઝડપથી ઝડપી ન્યાય અને સચોટ એવી કે એવો એમને સજા થાય કે આ વસ્તુ કોઈ બીજો માણસ હવે કરવી હોય ને એને તો એ 10 વાર વિચાર કરે કે આવું કોઈ પગલું ના ભરીએ, કે એની એવી સજા કે એવું ઉદાહરણ આખા દેશમાં પૂરું પડે એવી અમારી માંગ છે. અને હાલ અમે ધ્રાંગધ્રા તાલુકાના આજુબાજુના બધા ગામડાના બધા જ લોકો ભેગા થઈ અને અમારા જે ડેપ્યુટી કલેક્ટર છે સાહેબને નિવેદનપત્ર આપી આવ્યા છીએ.
તો અમારી બસ એ જ માંગ છે કે અમારું જે આ બનાવ બન્યો, હવે કોઈ બીજા છોકરા જોડે ના બને આવું, બસ એ જ આશાથી અમે આ એક હવે માંગ કરીએ છીએ કે જલ્દીથી જલ્દી આ જે વસ્તુ છે એનો ચુકાદો આવે અને કોઈ સચોટ ન્યાય મળે અમને, અને આ બધાને ખાસ કડકમાં કડક કાર્યવાહી કરી અને સખત સજા આપવામાં આવે.
રેગિંગ એક સમગ્ર ગુજરાતની પણ દેશ માટે સૌથી મોટું દૂષણ છે. આજે રેગિંગમાં જે આપણે નટવરભાઈએ દીકરો ગુમાવ્યો છે એ ખરેખર ખૂબ દુઃખની વાત છે, કારણ કે રેગિંગ થતી વખતે હું આના માટે સ્ટુડન્ટોને જવાબદાર એટલે ગણું છું અને સાથે સાથે મેનેજમેન્ટને પણ જવાબદાર ગણીએ છીએ અને પ્રિન્સિપલને પણ જવાબદાર ગણું છું, કારણ કે એ કેમ્પસની અંદર જ્યારે રેગિંગ થતું હતું ત્યારે એ પ્રિન્સિપલ કે મેનેજમેન્ટ ટીમ ક્યાં હતી? એ દીકરો જે પરિવારે ગુમાવ્યો છે એને ખબર છે કે કોઈ સપના લઈને કોઈ દીકરો જ્યારે એ કોલેજની અંદર એડમિશન લઈને ભણવા જતો હોય ત્યારે એ મા બાપના સપના હોય છે, એમને ખબર નથી હોતી કે હું દીકરો ગુમાવીશ આવી એક સામાન્ય રેગિંગ જેવી ઘટનાઓના કારણે. અને હું એવું માનું છું કે ગુજરાતની અંદર તમામ યુનિવર્સિટીઓ, તમામ કોલેજોની અંદર આ એક મોટું દૂષણ છે અને એક દાખલો બેસાડવો હોય તો એક દાખલો બેસાડવા માટે એ સ્ટુડન્ટોને કાયમી માટે સસ્પેન્ડ કરી દેવા જોઈએ, જેથી કરી ભણવા લાયક ન રહેવા જોઈએ. એનું કારણ એક જ માત્ર છે કે આ કોઈ સમાજના દીકરાઓ નથી, આ અસામાજિક તત્વો છે. અસામાજિક તત્વોનો કોઈ સમાજ નથી હોતો. આવી રીતે કોઈના દીકરા ગુમાવવા પાછળ આજે આ ઘટના બની છે, કાલ કોઈ બીજી ઘટના બનશે. આવી રીતે ગુજરાતની અંદર કેટલા મા બાપે પોતાના દીકરા ગુમાવવાના, પોતાના દીકરાને એક સપન જોઈ અને આપણે મોકલતા હોય છે. સાથે સાથે આપના માધ્યમથી એટલું કહેવા માગું છું કે એ લોકોને ગંભીરમાં ગંભીર સજા થવી જોઈએ. રિમાન્ડ મળ્યા છે પણ એ રિમાન્ડની અંદર શું પૂછપરછ થશે હું કે તમે નથી જાણતા, પણ એમને કડકમાં કડક સજા થાય, કાર્યવાહી થાય અને ગુજરાતની અંદર એક એવો દાખલો બેસે ને જેને આખા દેશમાં નોંધ લેવાય કે એક દીકરા સાથે આવું કૃત્ય કર્યું ને આવી રીતે આ સ્ટુડન્ટોને ન્યાય મળ્યો છે. અને સાથે હું કહેવા માગું છું કે આ મેનેજમેન્ટ કમિટી જે રેગિંગ કમિટી જે આપણે એના માટે ખર્ચો કરીએ છીએ, અધિકારીઓ મૂકીએ છીએ, એ અધિકારીઓનું કામ શું હોય છે? તો હું મારું પોતાનું એવું વ્યક્તિગત માનવું છે અને મારી સાથે બધા છે એ પણ માનશે કે એમના પર પણ એફઆઈઆર થવી જોઈએ, કારણ કે એ લોકો ક્યાં સૂતા હતા? આ દીકરા ઉપર આવી ઘટના રોજે બનતી હતી ત્યારે. એટલે આ મેનેજમેન્ટ, પ્રિન્સિપલ, આ તમામ લોકો આની જવાબદારી લે, વિદ્યાર્થીઓ એક નહીં, એની જવાબદારી તમામે લેવી જોઈએ.